jamnagarમાં અનિરુદ્ધ પુષ્ટિમાર્ગીય વિદ્યાલય બાળકો અને યુવાનોને સનાતન અને પુષ્ટિમાર્ગીય સંસ્કારોનું જ્ઞાન આપી સમાજને નવો રાહ ચીંધી રહી છે. મહાવિદ્યાલય દ્વારા ધર્મના મહાયજ્ઞના માધ્યમથી ભારતીય સંસ્કૃતિના સંરક્ષણ અને સંવર્ધનનો પ્રયાસ કરવામાં આવે છે. મહાવિદ્યાલયમાં વીસ શિક્ષકો માનદ સેવા આપી રહ્યા છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ એડાવ છે. શ્રી વૈશ્વાનર યુવા સંગઠનમાં મંત્રી તરીકે સેવા આપું છું અને શ્રીમદ અનિરુદ્ધ પુષ્ટિમાર્ગીય મહાવિદ્યાલયની કોર કમિટીનો સદસ્ય છું. અમે લોકો બાળકો અને યુવાનો માટે થઈ અને ધાર્મિક સંસ્કારોના સિંચનનું કાર્ય કરીએ છીએ. અમારી જે સંસ્થા છે શ્રીમદ અનિરુદ્ધ પુષ્ટિમાર્ગીય પાઠશાળા, એ લગભગ સો વર્ષથી આ jamnagarમાં કાર્યરત છે. શ્રી મોટી હવેલીના પૂર્વ ગાદીપતિ નિત્યલીલાસ્ત પૂજ્યપાદ ગોસ્વામી શ્રી અનિરુદ્ધલાલજી મહારાજશ્રીએ પાઠશાળાની સ્થાપના કરી હતી. પાઠશાળાની સ્થાપના પાછળનો ઉદ્દેશ એવો હતો કે ધાર્મિક સંસ્કારોનું સિંચન બાળકો અને યુવાનોમાં થતું રહે, બાળકો અને યુવાનો છે એ સનાતન ધર્મ પ્રત્યે જાગૃત થાય અને એને જીવનમાં કોઈ દિવસ કંઈ સમસ્યા ન આવે અને ધર્મને વળગી રહે મજબૂત રીતે, એવા એક સુંદર ઉદ્દેશ્યથી પાઠશાળાની સ્થાપના કરવામાં આવી. એ જ પાઠશાળાને સમય જતાં શ્રી વૈશ્વાનર યુવા સંગઠને સંચાલિત કરી લીધી. યુવા સંગઠન અત્યારે એને સંચાલન કરે છે અને ચાલી રહી છે. અત્યારે અમારી આઠ જેટલી શાખાઓ jamnagar અને આજુબાજુના વિસ્તારોમાં ચાલે છે. અંદાજિત સાડા ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓ છે જે દર અઠવાડિયે એક દિવસ, દર રવિવારે સવારે સાડા દસથી બારની અંદર અમારી સંસ્થા ચાલે છે અને બાળકો જે છે એમાં શિક્ષણ લઈ રહ્યા છે. સાથે સાથે સત્તર વર્ષથી ઉપરના જે વિદ્યાર્થીઓ છે, જે યુવાનો છે, એના માટે થઈ અને યુવા વર્ગ ચાલે છે. એ દર શનિવારે રાત્રે સાડા નવથી અગિયાર ચાલે છે. અને માત્ર ધર્મનું જ્ઞાનની પણ બાળકોની અને યુવાનોની અંદર જે છુપાયેલી શક્તિઓ છે, જે કલા છે, જે પ્રતિભા છે, એને બહાર લઈ આવવાનું કામ પણ અમે લોકો કરીએ છીએ. અનેક પ્રકારની સ્પર્ધાત્મક કાર્યક્રમો, પછી એ સ્પર્ધા સ્પોર્ટ્સની હોય કે ધાર્મિક હોય, એ બધી સ્પર્ધાના આયોજનો અમે કરીએ છીએ અને બાળકો અને યુવાનો એ સતત આગળ કેમ વધે એના પ્રયાસો ચાલુ છે. અત્યારે શ્રી મોટી હવેલી jamnagarના ગાદીપતિ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી પૂજ્યપાદ ગોસ્વામી શ્રી હરિરાયજી મહારાજ શ્રી આ સંસ્થાના સંરક્ષક પદે છે. પૂજ્યપાદ ગોસ્વામી શ્રી વલ્લભરાયજી મહોદય શ્રી એ અધ્યક્ષ મહો તરીકે છે અને રસાર્દરાય છે કાર્યકારી અધ્યક્ષ તરીકે એમનું માર્ગદર્શન અમને સતત પ્રાપ્ત થાય છે.
વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજના યુગની અંદર બાળકોને શિક્ષણ માટે ઘણી બધી અલગ અલગ છે એ વ્યવસ્થા અને પ્રવૃત્તિઓ અવેલેબલ છે અને માતા પિતા દ્વારા બધા પ્રયાસો કરવામાં આવે છે કે તેના બાળકને સારામાં સારું શિક્ષણ મળે. શિક્ષણ ડેફિનેટલી આજના યુગમાં જરૂરી છે, પણ જેમ જેમ બાળક અને યુવાન આગળ જશે એમ એની સાથે ધર્મના અને જે હિન્દુ ધર્મ છે, સંસ્કૃતિ છે, એના સિંચન છે એની અંદર હશે તો જ એ આગળ જતા ક્યાંય અટકશે નહીં. અમારી સંસ્થા શ્રી વૈશ્વાનર યુવા સંગઠન સંચાલિત શ્રીમદ અનિરુદ્ધ પુષ્ટિમાર્ગીય મહાવિદ્યાલયનો મુખ્ય હેતુ ઉદ્દેશ્ય એ જ છે કે દરેક બાળક અને દરેક યુવાન એના જીવનની અંદર ખૂબ જ આગળ પ્રગતિ કરે, પણ જ્યારે પ્રગતિ કરીને પોતાના જીવનમાં આગળ જશે ત્યારે પોતાના ધર્મ સાથે, સંસ્કારો સાથે એ જોડાયેલો રહે, એનાથી દૂર ના થાય. અને એના માટે જ જામનગરની અંદર આગળ જણાવ્યા મુજબ છેલ્લા લગભગ સો એક વર્ષથી અમારી સંસ્થા કાર્યરત છે અને આજના દિવસે પણ jamnagar શહેરની અંદર છે એ આ કાર્યક્રમ ચાલુ છે, જેની અંદર અલગ અલગ બધા વિદ્યાર્થીઓ, બાળકો, યુવાનો એનો લાભ લઈ રહ્યા છે. નિઃશુલ્કપણે, કોઈ પણ જાતની ફીસ વગર, કોઈ પણ જાતના ચાર્જિસ વગર આ કાર્ય ચાલુ છે અને અલગ અલગ ઘણા બધા શિક્ષકો, વીસથી વધુ શિક્ષકો આની અંદર છે એ પોતાની માનદ સેવા આપી રહ્યા છે. તો જામનગરના વાસીઓને એક જ વસ્તુ કહેવાની કે આવું સરસ કાર્ય જ્યારે જામનગરની અંદર થઈ રહ્યું હોય તો આપ સૌ આપના બાળકોને, યુવાનોને આ કાર્યની અંદર છે એ જોડો અને આપણા હિન્દુ ધર્મના, વૈષ્ણવના સંસ્કારોના સિંચન માટે બાળકોને આની અંદર વધુને વધુ પ્રેરિત કરો. ખૂબ ખૂબ આભાર.
જામનગરમાં શ્રી અનિરુદ્ધ પુષ્ટિમાર્ગીય મહાવિદ્યાલય દ્વારા કોઈપણ પ્રકારની ફી લીધા વગર ધાર્મિક સંસ્કારોના સિંચનનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. બાળકો માટે ચાલતી પાઠશાળા દાયકાથી વધુ સમયથી કાર્યરત છે, જેની jamnagar જિલ્લા અને શહેરમાં મળીને કુલ આઠ શાખાઓ આવેલી છે.